નમસ્કાર દોસ્તો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. આજે ચર્ચા આપણે કરવાની છે ચણાના પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય એના માટે થઈને પોષણ વ્યવસ્થાની. ખાતર એકલું નહીં, આપણે પોષણ વ્યવસ્થાની વાત કરી રહ્યા છીએ, તો પોષણ વ્યવસ્થામાં કેવું પોષણ હોવું જોઈએ એની ચર્ચા. એટલે આ વિડીયોની અંદર તમામ લોકો જોડાયેલા રહેજો, વિડીયોને કાપ્યા વગર જોશો, કારણ કે અધૂરું જ્ઞાન હશે ને તો આપણને રિઝલ્ટ નહીં મળે. એટલે જ કહેવાય છે કે અધૂરું અધૂરો ઘડો ચલકાય ઘણો. એટલે આપણે અધૂરો ઘડો બનવાનું નથી, આપણે તો પૂર્ણ નોલેજ લેવાનું છે. અને આપણી ખેતીની આ યુટ્યુબ ચેનલની અંદર આપણે ખેતીના તમામ વીડિયો મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ, ખેતીની આ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. જે માહિતી મારા પાસે છે વૈજ્ઞાનિક રીતે જે કૃષિ યુનિવર્સિટીના સંશોધનો થયા છે, અલગ અલગ સંશોધન કેન્દ્રો જે ભારત સરકારના છે એની અંદર જે કંઈ સંશોધનો થયા છે તો એની માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તો આ ચેનલ છે એ કોઈ જાહેરાતના પર્પઝ માટે નથી, આ ચેનલ છે એ કોઈ એવા ડબલા બતાવવા માટે નથી, પણ આ ચેનલ છે ખેડૂતો માટે સરકારશ્રી દ્વારા જેવા કંઈ સંશોધનો થયા છે, ખેડૂતના હિતમાં જે કંઈ સંશોધનો થયા છે, ખેડૂત માટે જે ઉપયોગી ભલામણો થઈ છે એના માટેની ચેનલ છે. એટલા માટે તમને કહું છું, રિક્વેસ્ટ કરું છું, વિનંતી કરું છું કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને જ્યારે સબસ્ક્રાઇબ કરો ત્યારે બેલ આઇકોન ઘંટડી ટાઈપનું આવશે, ઘંટડી ઉપર ઓલ ઉપર સેટ કરી દેજો, બધા જ એવું લખી દેજો, એટલે જેથી કરી અને જ્યારે પણ વીડિયો મૂકવામાં આવે ત્યારે તમારા સુધી સીધો પહોંચી જાય. અને ચેનલને લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને બીજા લોકોને શેર કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને મળી સિંધેનું પુણ્ય મળી રહે. મિત્રો, ચણા છે આપણા માટે ખૂબ અગત્યના છે, કારણ કે ચણાનો પાક ભારતની અંદર ખૂબ સૌથી વધારે કોઈ કઠોળનું વાવેતર થતું હોય તો એ ચણાનું વાવેતર થાય છે. તો ચણા કયા વાવવા એની તો આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરી લીધી, પરંતુ ચણાની અંદર કેવી પોષણ વ્યવસ્થા હોવી જોઈએ એની પણ આજે આપણે ચર્ચા કરવાની છે. નહીં એકલું ખાતર, યાદ રાખજો, ચણાના પોષણ વ્યવસ્થા ઉપર આપણે ભાર આપ્યો છે, કારણ કે પોષણ મહત્વનું છે. કારણ કે એકનું એક ખોરાક તમને દરરોજ બાજરાનો રોટલો અને છાશ ખવડાવવામાં આવે તો તમારું જીવન ન પૂરું થાય, તમારે અલગ અલગ ખોરાક લેવો પડે. એમ પોષણ વ્યવસ્થા પણ ખૂબ અગત્યની છે. એટલે મિત્રો, ચણાનું વાવેતર કરીએ ત્યારે એક મુદ્દો ધ્યાને રાખવાનો છે કે એકલું ખાતર દર વખતે વાપરવાનું નથી. બીજું, જ્યારે ચણાની અંદર આપણે વાવેતર કરવા નીકળીએ ત્યારે પહેલું આપણે નક્કી કરવાનું છે કે આપણે મગફળી લઈ લીધા પછી મોટા ભાગના ખેડૂતો ઘેડ પંથક હોય, જામનગર હોય કે પછી સૌરાષ્ટ્રનો કોઈ પણ વિસ્તાર હોય જ્યાં ચણાનું વાવેતર થતું હોય ત્યાંનો ખેડૂત એક જ મગજથી વિચારે છે કે મારા ખેતરની અંદર મેં રાપ મારીથી મગફળીની અંદર, હવે દાંતી અને પાંચસું કાઢી નાખું એટલે ખેતર છે એ રેડી થઈ જાય, એટલે ચણાનું સારામાં સારું વાવેતર થઈ જાય. નહીં મિત્રો, જો ખેડ નહીં કરી હોય, ચણાની અંદર જેટલી ખેડ કરશો એટલું ખૂબ સારું ઉત્પાદન મળશે. જેણે સોયાબીન વાવ્યા એને તો ખાસ યાદ રાખવાનું છે કે મારા ખેતરની અંદર ખેડ થઈ જવી જોઈએ. હવે આ ખેડનો ફાયદો ત્યાં છે કે ચણાની અંદર સુકારો આવતો નથી, ઓછો આવે. ચણાની અંદર ખેડ કરેલી હોય તો સુકારો ઓછો આવે, ઉગાવો સારો મળે. ખેડ કરેલી ઓછી હશે, ચણા ઉપર ઉપર વવાશે, સુકારો ઝડપથી આવી જશે, ચણાનું ઉત્પાદન એટલું નહીં મળે. એટલે ચણાના પાકનું વાવેતર કરો એ પહેલા તમારે ખેડ ખૂબ અગત્યની છે, ખૂબ અગત્યની. જો ખેડ સારી નહીં હોય તો તમારા ચણાનું એટલું સારું ઉત્પાદન મળતું નથી. એટલા માટે અહીંયા ખેડ અને ખેતર લખ્યું છે. ખેતર તમારું મહત્વનું છે. ખેતર બજર જેવું નહીં, રોડી વાળું પડું. ચણાને છે ને ગાંગડા હોવા જોઈએ, રોડી અથવા ગાંગડા વાળું પડું, જે ઝીણી ઝીણી ખાંગડી રહેતી હોય, ગાંગડા વાળું પડું છે એ ચણાના પાકને ખૂબ માફક આવે. ને ચણાનું વાવેતર ઓલમોસ્ટ ચાર ઇંચ ઊંડાઈએ થવું જોઈએ તો સારું ઉત્પાદન મળે. આ આપણે ચર્ચા કરતા હતા ખેતરના ખેડની, કારણ કે ખાલી ખાતરથી, ખાલી દેશી ખાતર, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, ફૂગનાશક દવા નહીં નહીં નહીં, આ પણ મહત્વનું છે. એટલા માટે ખેડ ખાતરને પાણી લાવે નસીબને તાણી, એની અંદર ફેરફાર થઈ ગયો. હવે કરો જો જાણી જાણી, કારણ કે ખેડ ખાતરને પાણી નસીબને લાવે તાણી, કરો જો જાણી જાણી, આ કહેવતની અંદર ફેરફાર થઈ ગયો છે. એટલે ખેડ ખાતર તો આપણે ધ્યાને રાખવું જોઈશે, પણ ખેતર પણ મહત્વનું છે, સાથે સાથે દેશી ખાતર. ચણાના પાકનું વાવેતર કરીએ એટલે ચણાના પાકને વાવતા પહેલા ખેતરની અંદર આઠ થી દસ ટન દેશી ગળતરિયું ખાતર પ્રતિ હેક્ટર, એક વીઘાની વાત કરીએ તો બે ટન, એટલે આપણે ટ્રેક્ટરનું એક થી દોઢ ગાડું, જે આપણે લારી કહીએ છીએ, એક થી દોઢ લારી ખાતર આપણે એની અંદર નાખવું પડે, કારણ તો જ આપણને સારું ઉત્પાદન મળે. હવે ઘણા કહેશે કે દેશી ખાતરનો સાહેબ અત્યારે સમય જ નથી, એ તમારી અનુકૂળતાની વાત છે, પણ નાખવું જરૂરી છે. બીજી વાત, દેશી ખાતર ના હોય તો આપણે લીંબોળીનો ખોળ અથવા એરંડીનો ખોળ અથવા મગફળીનો ખોળ નાખી શકાય. તમને ખાસ લીંબોળીના ખોળની માહિતી અન્ય લોકોથી મળી રહેશે, દિવેલીના ખોળની માહિતી મળી રહેશે અને મગફળીના ખોળની માહિતી આપણા વિડીયોના માધ્યમથી તમને મળવાની છે. બધાએ ખૂબ સારી એવી મગફળી પીકવી છે. એક વીઘે સો કિલો નાખો, સો કિલો નાખો, તમને મજા આવશે. સો કિલો માંડવીનો ખોળ નાખો અથવા પચાસ કિલો દિવેલીનો ખોળ નાખો અથવા પચાસ કિલો લીંબોળીનો ખોળ નાખો. પણ મારા હિસાબથી મારા ખેડૂત મિત્રોને મેં જેને જેને આમ આઈડિયલ કહી શકાય કે જે મારી લાઈન ઉપર ચાલવા વાળા ખેડૂત મિત્રને મગફળીનો ખોળ નાખે, કિલો મગફળીનો ખોળ નાખે એટલે ખૂબ સારું ઉત્પાદન મળે એની હું ગેરંટી આપું છું. કારણ કે મગફળીનો ખોળ સંપૂર્ણ પોષણ છે, એમાં નાઇટ્રોજનનું પ્રમાણ સારું છે, ફોસ્ફરસ પોટાશનું પ્રમાણ સારું છે, એટલા માટે મગફળીનો ખોળ ખૂબ અગત્યનો છે. એ પછી હવે તમારે રાસાયણિક ખાતરની વાત કરીએ મિત્રો, તો ચણાના પાકની અંદર રાસાયણિક ખાતર તમારે નાખવાના હોય તો જો તમને માફક આવે, તમારા વિસ્તારની અંદર મળતું હોય તો મારી કોઈ ના નથી, નહીંતર આપણે ત્રણ ત્રણ પેઢીઓથી નાખીએ છીએ અને ઘણાને એવું છે કે સાહેબ તો અમે એની ભલામણ તો કરો. એટલા માટે ડીએપી ચૌદ કિલો ચણાના પાકની અંદર એક વીઘામાં ચૌદ કિલો ડીએપી અને પાંચ કિલો સલ્ફર નાખવાની ભલામણ છે. પાયામાં ખાતર નાખવાનું છે, પાછળથી નાખવાનું નથી. ડીએપી નાખવું હોય તો એની હારે પાંચ કિલો સલ્ફર જે સારી કંપનીનું એની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર માહિતી આપેલી છે, છતાં અહીંયા જે નંબર દર્શાવવામાં આવે છે એની ઉપરથી પણ તમને માહિતી મળી રહેશે. એટલે સલ્ફર, ઝીંક સલ્ફર એ પણ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. મને સારું લાગ્યું હોય, ગયા વર્ષના પરિણામો મને સારા મળ્યા હોય તો એ આ છે વીસ વીસ ઝીરો તેર, વીસ વીસ ઝીરો તેર સોળ કિલો. કેટલું? સોળ ગુઠાના વીઘાની વાત કરી રહ્યો છું. વીસ વીસ ઝીરો તેર સોળ કિલો. એની સાથે સિંગલ સુપર ફોસ્ફેટ, જેને સુપર ફોસ્ફેટ, સુપર દાણા, દાણાદાર ખાતર એવા નામે ઓળખતા હોય તો ઈ તમારે વીસ કિલો. તમને એમ થાય ચણાના પાકની અંદર સત્રી સત્રી કિલો કઈ ખાતર ઝીંકાતા હશે, પણ એ તમારી મરજી. પણ સારામાં સારું બેસ્ટ ખાતર વીસ વીસ ઝીરો તેર સોળ કિલો ને સાથે એસએસપી નાખવામાં આવે, કારણ કે ચણા કે કોઈ પણ કઠોળ વર્ગના પાકને ફોસ્ફરસની સૌથી વધારે અગત્યતા છે. ફોસ્ફરસ જેટલું ઓછું એટલું ઉત્પાદન ઓછું આવે, ફોસ્ફરસ જેટલો વધારે એટલું ચણાના પાકનું મૂળનું ડેવલપમેન્ટ સારું થાય અને મૂળનું ડેવલપમેન્ટ સારું થાય એટલે ઉત્પાદન સારું મળે. એટલે સોળ ગુઠાના વીઘામાં વીસ વીસ ઝીરો તેર સોળ કિલો સાથે એસએસપી વીસ કિલો નાખી શકાય, ખૂબ સારું ઉત્પાદન મળશે. પણ ઘણા એવું કે તો હવે હું વધારે નાખી દે, એમ નહીં. જેટલું પાછું ફોસ્ફરસ વધી જશે એટલી જ જમીન કડક થશે, જમીન કડક થશે તો પણ ઉત્પાદન સારું નહીં મળે. એટલે તમને ભલામણ અહીંથી એવી કરવામાં આવી છે. સૌથી બેસ્ટ. એની પછીનું તમને એવું લાગે કે મારે એ કાંઈ નથી નાખવું તો બાર બત્રીસ સોળ નાખી શકાય. બાર બત્રીસ સોળ વીઘે વીસ કિલો એક મણ ખાતર બાર બત્રીસ સોળ એટલે એક એકરે એક થેલી નાખવાની છે. એની હારે વીઘામાં પાંચ કિલો ઝીંક સલ્ફેટ નાખો કે ખાલી સલ્ફર નાખો, ફાડા સલ્ફર નાખો કે સેવ ફોર્મની અંદર આવતું નાખો, એ પણ સલ્ફર વીસ કિલો બાર બત્રીસ સોળ અને પાંચ કિલો સલ્ફર નાખવાથી ખૂબ સારું ઉત્પાદન મળી શકે. પણ એસએસપી વાળું કોમ્બિનેશન મને બેસ્ટ લાગ્યું. પાંચ ખેડૂત મિત્રો તો એવું કરજો અને એની માહિતી પણ મને આપજો, જેથી કરી અને આપણે એ માહિતી તમારા સુધી બીજા સુધી પહોંચાડી શકાય. સાથે હ્યુમિક એસિડના પણ જે ગ્રેન્યુલ ફોર્મની અંદર આવે છે એનો ઉપયોગ કરી શકાય. સાથે ઓર્ગેનિક ખાતર વીઘે બે કિલો આપણે આગલા વિડીયોની અંદર ભલામણ કરી હતી. ઓર્ગેનિક ખાતર ખૂબ અગત્યનું છે મૂળના વિકાસ માટે. ચણાના પાકમાં ત્રીસથી પાંત્રીસ દિવસ સુધીમાં મૂળનો વિકાસ કરવાનો હોય, મૂળ સારા હશે તો ઓલરેડી ઉત્પાદન સારું આવશે. એટલે વીઘે ઓર્ગેનિક ખાતર બે કિલો. પણ યાદ રાખજો કે જે સીવીડ એક્સ્ટ્રેક્ટમાંથી બનેલું છે, શેરડીના રસમાંથી બનેલું છે અને કેળામાંથી બનેલું ઈ ખાતરની વાત કરું છું. બાકી તમને એમ કહે કે જો આ સાહેબે કીધું આ છે, આડે ધડ ભરડી દે, એનો આપણે ઉપયોગ કરવાનો નથી. એટલે આ છે આપણે વીઘે બે કિલો વાપરવાનું છે ને એકવાર વાપરો તો તમને ખ્યાલ આવશે. એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. જો તમે ખાતર વાપરવા તૈયાર હોય તો એનું એક લિક્વિડ પણ આવે છે, એ શેણા તમારા ઉગી જાય એ પછી પિયત આપવાનું થાય ત્યારે આપણે આગળના વિડીયોની અંદર તો વાત કરશું, પણ એ લિક્વિડ વીઘે અડધો લીટર પાવાથી પણ ખૂબ સારો એવો ફાયદો થાય. હવે આ વાત કરી હતી દેશી ખાતરની, ખોળની અને રાસાયણિક ખાતરની. એની સાથે સાથે હવે જોઈએ તો બેક્ટેરિયા પણ ખૂબ અગત્યના છે. આ દુનિયાની અંદર બેક્ટેરિયા ન હોય તો એક પણ પાક ઉત્પાદન ન મળે. તો રાઇઝોબિયમ બેક્ટેરિયા ખૂબ અગત્યના છે. ચણાના પાક માટે રાઇઝોબિયમનું ખૂબ મહત્વ રહેલું છે. રાઇઝોબિયમનો પટ આપીને ચાર કલાક પહેલા, વાવેતરના ચાર કલાક પહેલા રાઇઝોબિયમનો પટ આપવાથી ખૂબ સારું ઉત્પાદન મળે. આઠ થી દસ કિલો બિયારણની અંદર બસો થી ત્રણસો એમએલ રાઇઝોબિયમ હોય એટલે ખૂબ સારામાં સારો પટ અપાઈ જાય. એ એટલે રાઇઝોબિયમનો પટ આપવાનું ખેડૂત ન ભૂલે, કારણ કે રાઇઝોબિયમ બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે અને એ નાઇટ્રોજન ચણાના પાકને પૂરો પાડે છે. એટલે ચણાના પાક ઉપર મૂળ ઉપર ઝીણી ઝીણી મૂળ ગંડિકા આવેલી હોય એની અંદર રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય. એ સિવાય બીજા બેક્ટેરિયા જે પોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા જેને પીએસબી નામના બેક્ટેરિયા કહે છે, એ સિવાય આ બધા એકરે એક લીટર પણ જો વીઘે લીટર નાખવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. છતાં તમને ન પરવડે તો આપણે એકરે એક લીટર નાખી શકાય, રાઇઝોબિયમ નાખી શકાય, પીએસબી નાખી શકાય. અત્યારે ઝીંકના પણ બેક્ટેરિયા બજારની અંદર આવી ગયા છે, એઝોઝિંક, એ પણ ઉપયોગ કરી શકાય. સલ્ફર ખૂબ અગત્યનું છે, કારણ કે ચણા ઉગતા વેત પીળા પડી જાય તો પીળા પડે એના નિયંત્રણ માટે થાયોબેસિલસ બેક્ટેરિયા પણ ખૂબ અગત્યના છે. થાયોબેસિલસ બેક્ટેરિયાનો ઉપયોગ કરજો. માઇકોરાઇઝા બજારની અંદર જે આવે છે સારામાં સારું માઇકોરાઇઝા, એ તમને અહીંયા આપેલા નંબર જે આપણે આગળની અંદર સ્ક્રીનમાં આપ્યા છે એની ઉપર તમે કોન્ટેક્ટ કરજો, ત્યાંથી પણ તમને સારી એની માહિતી મળી જશે. એટલે માઇકોરાઇઝા શું કરશે, ચણાના પાકમાં આ જે ચણાના મૂળ છે એની ઉપર મૂળ ગંડિકા આવી રીતના બનેલી હોય તો ફોસ્ફરસ યુક્ત ખાતર અહીંયા પડ્યું હોય તો એ વહન કરવાનું નથી, તો માઇકોરાઇઝા એને અહીંયા સુધી પહોંચાડે છે. બીજા કોઈ પણ ખાતરો કે જે કાંઈ પડ્યું છે એ માઇકોરાઇઝા છોડના મૂળ સુધી પહોંચાડવાનું એટલે કે બંધ બાંધવાનું કામ કરે છે. એટલે ખાસ અગત્યની વાત એ છે, ચણાના પાકનું વાવેતર કરો તો માઇકોરાઇઝા રાઇઝોબિયમને ભૂલતા નહીં. બાકીના બેક્ટેરિયા વાપરો તો વધારે સારું. બેક્ટેરિયા વગર ખેતી શક્ય નથી, પણ હવે આપણને ખબર નથી, ઘણા ઘન જીવામૃત જીવામૃતનો પણ ઉપયોગ કરજો તો પણ તમને ઘણો ફાયદો થશે, કારણ કે જીવામૃતની અંદર અઢળક માત્રાની અંદર બેક્ટેરિયા છે. હવે ઘણાને મગજની અંદર ઉતારવું બહુ અઘરી વાત છે, પણ હવે ઉતારવું જરૂરી છે ભવિષ્યની અંદર ખેતી ટકાવી રાખવા માટે. એટલે ચણાના પાકની અંદર પોષણ વ્યવસ્થા ત્યારે જ કહી શકાય દેશી ખાતર નાખ્યું હોય, એરંડી લીંબોળી કે મગફળીનો ખોળ નાખ્યો હોય, સાથે રાસાયણિક ખાતર નાખ્યું હોય અને બેક્ટેરિયા વાપરતા હોય. હવે જો આપણે આ બેક્ટેરિયા વાપરવાના હોય તો ખાતરનો ડોઝ તમે પચીસ ટકા ઘટાડી શકો. તમે મગફળીનો ખોળ વાપરવાના હોય તો આ ખાતરનો ડોઝ તમે પચીસ ટકા ઘટાડી શકો, એમાં મારી કોઈ ના નથી. તો પણ સારું ઉત્પાદન ગયા વર્ષે અમારા ખેડૂત મિત્રોને મળ્યું હતું, તમને પણ મળવાની શક્યતા છે, તેની ગેરંટી હું આપું છું. તેમ છતાં તમને એવું લાગે તો વધારે માહિતી માટે મારો ટેલિફોન નંબર સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી સાંજના છ મેક્સિમમ સાત વાગ્યા સુધી તમે સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. જવાબ આપવાની મારી પૂરેપૂરી કોશિશ હશે. એક રિંગ મારવાની મર્યાદાની અંદર તમારે ફોન કરવાનો છે. પછી તમને બીજી વાત એવી જણાવવાની છે કે આપણે ચણાનું બધા વાવેતર કરશું એટલે આપણને પૂરતો ચારો નહીં મળે, તો એ ચારા માટે સતત ચારો આપણને મળી રહે એટલે દસ પંદર વાઢ મળી રહે એવી કાળી જુવાર જે અહીંયા તમને દેખાઈ રહી છે એ પ્રકારની જુવાર આવે છે. આ જુવારની અંદર દસ પંદર વાઢ આવે એટલે આપણા પશુપાલન માટે ખૂબ અગત્યની છે. એક વીઘાની અંદર હોય તો તો આપણે પાંચ સાત પશુને નિભાવી શકીએ, પણ આપણી પાસે બે ત્રણ પશુ હોય તો આપણે અડધા વીઘાની અંદર આ જુવારનું વાવેતર કરીએ, જેથી કરીને આપણને લાંબા સમય સુધી ચારો મળી રહે. ઉપરાંત આ જુવાર છે એ કદાચ ઉનાળામાં પિયત તમે નહીં આપો તો પણ બહુ વાંધો આવતો નથી, એના થુમડા છે એમનો રહેશે એટલે ચોમાસામાં ફરીથી પાછું તમને જેવો વરસાદ થાય એટલે તરત લીલો ચારો મળતો થઈ જાય. એટલે ચારાની જુવારની વધારે માહિતી માટે, કારણ કે લાંબો એટલો બધો સમય નથી, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આટલી માહિતી આપીને વિનમ્ર છીએ. મિત્રો, માહિતી સારી લાગી હોય તો હજી એકવાર રિક્વેસ્ટ છે, વિનંતી છે કે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક અને શેર કરવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.